ગજરાજ અને મુશકરાજ પંચતંત્રની વાર્તા મિત્રો-લાભ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. નદીના કિનારે એક વેપારી નગર વસેલું હતું. વર્ષોથી વસેલા શહેરમાં એકવાર કુદરતે તબાહી મચાવી હતી. નદીએ પોતાનો માર્ગ બદલી નાખ્યો અને ત્યાં દુષ્કાળની સ્થિતિ ઊભી થઈ. વૃક્ષો અને છોડ સુકાઈ ગયા, ખેતરોમાં ઉગેલા પાકો નાશ પામ્યા, ધંધો ઠપ થઈ ગયો. લોકોને પીવા માટે પાણી બચ્યું ન હતું. આ મુશ્કેલ પરિસ્થિતિમાં લોકો શહેર છોડવા લાગ્યા. ધીમે ધીમે આખું શહેર ખાલી થઈ ગયું. થોડા વર્ષોમાં ખાલી શહેર ખંડેર બની ગયું અને ત્યાં ઉંદરોએ પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. મુશકરાજના નેતૃત્વમાં ત્યાં ઉંદરો ખીલવા લાગ્યા. સદભાગ્યે, એક દિવસ ત્યાં જમીનમાંથી પાણીનો સ્ત્રોત ફૂટ્યો, જેણે થોડા વર્ષોમાં જળાશયનું સ્વરૂપ લીધું. શહેરથી થોડે દૂર એક જંગલ હતું, જ્યાં અસંખ્ય હાથીઓ રહેતા હતા. હાથીઓનો સમૂહ રાજા ગજરાજના શાસનમાં સુખી જીવન જીવી રહ્યો હતો. પરંતુ એક સમયે ત્યાં દુષ્કાળ પણ પડ્યો હતો. પાણીના અભાવે હાથીઓનું જીવન મુશ્કેલ બની ગયું છે. તરસના કારણે તેનું જીવન સમાપ્ત થવા લાગ્યું. ચિંતિત હાથીઓ તેમના રાજા ગજરાજ પાસે ગયા અને બીજે ક્યાંક જવાની પ્રાર્થના કરી. હાથીએ તેના મિત્ર ગરુડને પાણીના સ્ત્રોતની તપાસ કરવા મોકલ્યો. ગરુડ પાછો આવ્યો અને જાણ કરી કે શહેરની બીજી બાજુ એક જળાશય છે જે ખંડેર હાલતમાં છે. ગજરાજે તેના જૂથ સાથે ત્યાં જવાનું નક્કી કર્યું. જ્યારે હાથીઓનું જૂથ શહેરમાંથી પસાર થયું, ત્યારે તેઓ ઉંદરોના સામ્રાજ્યથી અજાણ હતા. તેઓ તેમના છિદ્રો કચડી દૂર ગયા. ઘણા ઉંદરો મરી ગયા, ઘણા લોકોના જીવ બચી ગયા, પરંતુ તેમના શરીરમાંથી લોહી વહેતું રહી ગયું. હવે હાથીઓનું એક જૂથ પાણી માટે દરરોજ તે માર્ગ પરથી પસાર થવા લાગ્યું. આવી સ્થિતિમાં તે શહેરમાં ઉંદરો ભયમાં હતા. તેઓ તેમના રાજા મુશકરાજ પાસે ગયા. કોઈ ઉંદર શહેર છોડવા માંગતો ન હતો. તેણે મુશકરાજને ગજરાજ સાથે વાત કરવા વિનંતી કરી અને તેને જળાશયમાં આવવાની મનાઈ કરી. ગજરાજને મળવા મુશકરાજ આવ્યા. તે સમયે ગજરાજ એક ઝાડ નીચે આરામ કરી રહ્યો હતો. મુશકરાજ એક વિશાળ પથ્થર પર ચઢ્યો અને હાથ જોડીને ગજરાજને સંબોધીને બોલ્યો, ગજરાજ, હું મુશકરાજ, ઉંદરોનો રાજા છું. કૃપા કરીને મારી શુભેચ્છાઓ સ્વીકારો. અવતરણ ચિહ્ન. ગજરાજે તેના આવવાનો હેતુ પૂછ્યો ત્યારે મુશકરાજે કહ્યું, ગજરાજ, હું તમારી પાસે એક વિનંતી લઈને આવ્યો છું. કહો, ગજરાજ બોલ્યો. અમે ખંડેર શહેરમાં ઉંદરોની વસાહત છીએ. અમે વર્ષોથી ત્યાં રહીએ છીએ. છેલ્લા કેટલાક દિવસોથી જળાશય તરફની તમારી હિલચાલને કારણે અમારું આખું કુળ તમારા પગ નીચે કચડાઈ રહ્યું છે અને નાશ પામી રહ્યું છે. હું તમને વિનંતી કરું છું કે જળાશય સુધી પહોંચવા માટે નવો માર્ગ શોધો.
ગજરાજ ઉદાર દિલનો હાથી હતો. તેણે કહ્યું, મુશકરાજ, અમારા કારણે તમને અને તમારા લોકોને જે તકલીફ પડી છે તેના માટે હું ક્ષમા ચાહું છું. અમે જાણતા ન હતા કે જળાશયના માર્ગ પર ઉંદરોની વસાહત છે અને અમે પાયમાલી કરી રહ્યા છીએ. નિશ્ચિંત રહો, અમે અમારો માર્ગ બદલીશું. મુશકરાજે કૃતજ્ઞતાપૂર્વક કહ્યું, ગજરાજ, હું હંમેશા તમારો આભારી રહીશ અને જો ક્યારે હું તમારા માટે ઉપયોગી થઈ શકીશ તો તેને હું મારું સૌભાગ્ય ગણીશ. જો જરૂરી હોય તો કૃપા કરીને યાદ રાખો. ગજરાજે વિચાર્યું કે આ નાનકડા જીવ આપણને શું કામ લાગશે, પરંતુ તેણે કશું કહ્યું નહીં. મુશકરાજે પ્રણામ કરીને ગજરાજ પાસેથી રજા લીધી. તે દિવસ પછી ઉંદરોના શહેરમાંથી હાથીઓના જૂથોની અવરજવર બંધ થઈ ગઈ. તે જગ્યાથી થોડે દૂર એક શહેર આવેલું હતું, જ્યાં રાજા પોતાની સેનાને મજબૂત કરવા માગતો હતો. મંત્રીઓની સલાહ પર તેણે હાથીઓને પોતાની સેનામાં સામેલ કરવાનું નક્કી કર્યું. રાજાના સૈનિકો હાથીઓને પકડવા લાગ્યા. ગજરાજ આનાથી ખૂબ જ ચિંતિત હતો, કારણ કે તેના જૂથના ઘણા હાથીઓ પકડાઈ ગયા હતા. એક રાત્રે જ્યારે તે જંગલમાં ભટકતો હતો, ત્યારે તેનો પગ સૂકા પાંદડાની નીચે છુપાયેલા દોરડા પર પડ્યો અને તેમાં ફસાઈ ગયો. દોરડાનો બીજો છેડો ઝાડના થડ સાથે બંધાયેલો હતો. તેણે પોતાને મુક્ત કરવાનો ઘણો પ્રયાસ કર્યો પણ નિષ્ફળ ગયો. અંતે તેણે મદદ માટે ચીસો પાડવાનું શરૂ કર્યું. તેની ચીસો જેણે સાંભળી તે પણ તેની જાળમાં ફસાઈ જવાના ડરથી તેની નજીક ન આવ્યો. ગજરાજ હતાશ થવા લાગ્યો. એટલામાં જ એક જંગલી ભેંસ ત્યાંથી પસાર થઈ. એકવાર જ્યારે તે ખાડામાં પડી ગયો ત્યારે ગજરાજે તેને બહાર કાઢીને મદદ કરી. તેથી જ તે ભેંસ ગજરાજને ખૂબ માન આપતો હતો. ગજરાજને એ અવસ્થામાં જોઈને તે અત્યંત દુઃખી થઈ ગયો અને નજીક જઈને બોલ્યો, ગજરાજ, શું હું તમને કંઈક મદદ કરી શકું? ગજરાજે કહ્યું, તું ખંડેર નગરમાં દોડી જા. ત્યાં ઉંદરોની વસાહત છે. ઉંદરોના રાજા મુશકરાજાને મારા વિશે કહો અને મદદ માટે પૂછો. ભેંસ બરબાદ શહેરમાં મુશકરાજ પાસે દોડી ગઈ અને ગજરાજ વિશે માહિતી આપી. મુશકરાજ તરત જ 25-30 ઉંદરો સાથે ભેંસની પીઠ પર બેસી ગયો અને ભેંસ તેમને ગજરાજ પાસે લઈ ગઈ. તેઓ ત્યાં પહોંચ્યા કે તરત જ બધા ઉંદરો ભેંસની પીઠ પરથી કૂદી પડ્યા અને ફાંદાના દોરડા પર કૂદવા લાગ્યા. થોડા સમય પછી તેણે દોરડું કરડ્યું અને ગજરાજ મુક્ત થઈ ગયો. તેણે મુશકરાજ અને તેના સાથીઓનો ખૂબ આભાર માન્યો. તે દિવસ પછી તેઓ ખૂબ સારા મિત્રો બની ગયા. બોધ: આપણે પરસ્પર સંવાદિતા અને પ્રેમથી જીવવું જોઈએ અને મુશ્કેલીના સમયે એકબીજાને મદદ કરવી જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.